ધારી હનુમાન જયંતિ નિમિત્તે ધારી શહેરમાં આવેલા તમામ હનુમાનજી મહારાજના મંદિરમાં પૂજા, આરતી, ભજન અને કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ચૈત્ર સુદ પૂનમ અને ભગવાન શ્રી બજરંગબલી મહારાજનો જન્મદિવસ હોવાથી ધારી શહેરમાં સવારથી જ એક ઉત્સવ જેવું વાતાવરણ હતું. હનુમાનજી મહારાજના પરમ ભક્ત એવા નીતિન દાદા જોશીના નિવાસ સ્થાનેથી ભવ્ય દિવ્ય શોભાયાત્રા નીકળી, જે ધારી શહેરના વિધવા રાજમાર્ગ પરથી પસાર થઈ. સરદારનગરમાં રહેતા નીતિનભાઈ જે જોશી વર્ષોની પરંપરા મુજબ પોતાના નિવાસ સ્થાનેથી હનુમાન દાદાના જન્મોત્સવના પાવન દિવસે શોભાયાત્રાનું આયોજન કરે છે. ધારીના પ્રખ્યાત સરદારનગરથી મોટી સંખ્યામાં ભક્તજનો આ શોભાયાત્રામાં જોડાયા, ત્યારે આ શોભાયાત્રા અનુરૂપ ગજરાજ રજવાડી હાથી, બાહુબલી હનુમાન તેમજ પ્રખ્યાત કેરેક્ટર મંકી મેન પણ આ શોભાયાત્રામાં ખાસ હાજર રહ્યા. રામ લક્ષ્મણ જાનકી વેશભૂષામાં સજ્જ થઈ જ્યારે આ પાવન શોભાયાત્રા રોડ ઉપર પસાર થઈ ત્યારે ખરેખર ભગવાન નગર દર્શને નીકળ્યા હોય તેવો માહોલ જામ્યો હતો. ફૂલેની વૃષ્ટિ, ડીજેના તાલે ભક્તો શોભાયાત્રામાં લીન થયા. નીતિન દાદા હનુમાનજીના ઉપાસક છે અને આ પ્રેરણા તથા આશીર્વાદ બ્રહ્મલીન સદગુરુ શ્રી રાધેશ્યામ બાપુ પાસેથી મળેલ. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ભોજન પ્રસાદ પણ રાખવામાં આવેલ. ત્યારબાદ સંતવાણી કાર્યક્રમ રાખવામાં આવશે. રિપોર્ટર કાજલ ત્રિવેદી, ધારી.